સર્કલમાં ગોઠવી દીધા છે. જો બધાને બધાએ હાથ ઊંચા કરો તો.
2 તોગડે 3 પાછળે 5.
પછી પછી તાર નામ, તાર પપ્પાનું નામ?
કાર્તિક. કિશોરભાઈ.
જમવાની મજા આવી? તાણેથી બોલો. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં ને હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારું આજના અમારા બ્લોગમાં. તો કાલે તો આપણે પેમેન્ટ આવી ગયું ફર્સ્ટ, એટલે આપણે બહુ ખુશ થઈ ગયા હતા. અને કાલે આપણે પેમેન્ટનું એ પણ કીધું હતું કે આપણે પેમેન્ટ આવે એનું શું કામ કરવું છે. તો આપણે છે ને છોકરાઓનું બટુક ભોજનનું કામ રાખ્યું છે, કારણ કે મેં મારા મમ્મી પપ્પાને સાંજે પૂછ્યું કે આપણે પપ્પા પેમેન્ટ આવી ગયું છે, આપણે એ પેમેન્ટનું શું કાર્ય કરવું છે? તો મારા પપ્પા કહે કે આપણે છોકરાનું બટુક ભોજન રાખી દે ને એ સારામાં સારું કામ કહેવાય. તો હું કહું બટુક ભોજનમાં આપણે શું રાખશું? તો ગુંદી ગાંઠિયા અને સેવ ખમણ ને એવું રાખવાનું. પહેલાં ગુંદી ગાંઠિયાનો આપણે પ્રોગ્રામ રાખ્યો. તે આપણે ચોમાસું હાલે તે મને એમ થયું કે ગુંદી ગાંઠિયામાં છોકરાને શરદી ઉધરસ ને એવું બધું થાય, એ પ્રોબ્લેમ આવે, આપણે એવું નથી રાખવું. તો પછી છે ને આપણે ખમણ અને સેવ અને મમરી આ ત્રણ વસ્તુ બીજી એક કાંઈક એક્સ્ટ્રા નવી રાખી દેવું. આ ત્રણ વસ્તુ રાખવાનો આપણે પ્રોગ્રામ રાખ્યો છે. અને અત્યારે અમે હું અને મારી ભત્રીજી અને આયુષને અમે ત્રણે જઈએ છીએ એ પાલીતાણા સેવ ખમણ ને એવું બધું લેવા માટે. તો હાલો તો હવે આપણે મળીશું ફરસાણની દુકાને. મિત્રો આપણે ફરસાણની દુકાને આવી ગયા છીએ અને ખમણ અત્યારમાં તૈયાર તો નહોતા, ખાલી વઘારવાના બાકી હતા. તો આપણે કાકા તૈયાર ખમણ લઈ આવ્યા છે ને હવે વઘારવાની કામગીરી ચાલુ છે. ટૂંક સમયમાં આપણે ખમણ વઘારાઈ જાય એટલે આપણે લઈને જવાનું છે. તો જો અત્યારે કાપવાનું કામ હાલે છે. વઘાર થઈ ગયો છે તૈયાર ને હવે જો વઘાર નાખે છે ખમણમાં. ખમણ તૈયાર થઈ ગયા છે. કાકા એમ કે તમે ટ્રાય મારી દો, ખમણ કેવો સ્વાદ છે એમ. તો જો કાકા આખી ડીશ આપણને ટ્રાય મારવા માટે, તો આપણે હવે ટ્રાય મારી દઈએ. ખમણ અને સેવ મમરી થઈ ગયું છે તૈયાર પાર્સલ. તો હાલો હવે આપણે જઈ ઘેરે. ખમણ ને મમરી ને એવું લઈને ઘેરે આવ્યા છે. અને આ લાડી તો તૈયાર થઈ ગઈ. જો
તે મેં તમને કીધું હતું કે તમે છે ને આ બધું લઈને આવો બાળકો માટે, તો હું તૈયાર થઈ જાઉં ફટાફટ.
અને આપણે તૈયાર થયા ને આપણે વાગી ગયા છે. મારે ઘણું બધું મોડું થઈ ગયું, કેમ કે ખમણ બનાવવાના હતા એટલે 10:30 વાગી ગયા ને આપણે સ્કૂલના બાળકો તો નિશા વયા ગયા છે ને,
બધા વૈયા જ ગયા હોય ને લગભગ કેટલા, જો 10:30 તો થયા, 10 વાગે બધા વૈયા જ જાય, તો અત્યારે તો કોઈ હશે નહીં.
10:30. તો આપણે એક કામ કરીએ તો બાલ મંદિરે જમવા લઈ જઈ કેમ થાય? આ બધું લઈ જઈને બાલ મંદિરે જમવા ભોજન બટુક ભોજન કરી નાખીએ તો.
હા, તો વધારે સારું, કારણ કે આ બધું પડ્યું રે એટલે ભલે ને આમ કઈ બગડે તો નહીં, પણ આપણે ઈ તે બાળકો જ છે ને ઈ અહીંયા જ આવવાના છે ને, અમારે પડખે જ છે બાલ મંદિર, તો આપણે ત્યાં જ તે જમાડી આવી. તો
આપણે બાલ મંદિર તો આવી ગયા છે ને, અહીંયા બાળકો સર્કલમાં ગોઠવી દીધા છે. જો બધાને બધાએ હાથ ઊંચા કરો તો. અરે વાહ, જો હે
તમારું માનતા લાગે હે, તમારું માનતા લાગે, ગામના છે ગયો તો
માને છે ને. હા હાલો હાથ માથા પર લઈ લો બધાય. જો કેવું સરસ કામ કરે છે.
માથા ઉપર મૂકો.
જો તને ગીત ગાતા આવડે છે? ગાતો નથી આવડતું, ભૂલાઈ ગયું ને?
બે તોગડે ત્રણ, પાછળે પાંચ.
પછી પછી અરે વાહ, હું આને જેવો જ હતો, નાનો હતો તે મારે ભૂલાઈ જતો.
ના ના, સારું જ કહેવાય, એટલે આવડે છે. બાલ મંદિરમાં છે ત્યાં. અમાર માનું બેન ને પૂછો છો અહીંયા બેઠી, કાંઈ નહીં આવડે.
તો તને આવડે છે કઈ? શું આવડે? એકડા આવડે? બોલ તો.
હું નહીં બોલું, કદાચ બોલીશ.
હાલો બસ, એ ઘેરે જઈને બોલે, અહીંયા ન બોલે. તો નાની તે બાલ મંદિરમાં આવતી?
પણ હું આવતી ને, પણ ખાલી નાસ્તો ખાવા જ તે.
હા, એકડા આવડતા?
ના ના, એ તો કઈ યાદ નથી હો અત્યારે મને. બીજાને કોકને પૂછો, આવડતું હશે.
કોને આવડે છે? તો કોને તને આવડે છે?
2, 3, 4, 5.
આમ જોરથી જોરથી બોલ.
પેલેથી બોલ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19.
વાહ ભાઈ વાહ, જોઈ લે કે 20 તો તને નહીં આવડતા હોય.
20 એકડા આવડે. આવડે છે હો, પણ હું આવડી એવી હતી ને ત્યારે એટલું બધું ન આવડતું. સારું કે હોશિયાર છે છોકરી.
બધા બાળકોને એકડા પૂછ્યા ને બહુ મજા આવી. હવે એક એકનું નામ તો પૂછીએ, નામ કોને આવડે ને કેવા નામ છે એ તો આપણે જાણી. આપણે ફર્સ્ટ આ બાળકનું નામ પૂછીએ, તારું નામ શું છે?
કાલતી.
ઊભા થઈ જતો પેલા. હા તો પાડી દો. હાલો, તારું નામ?
કાલતી.
તાર પપ્પાનું નામ?
કિશોરભાઈ.
કિશોરભાઈ. વાહ ભાઈ વાહ. અને હજી આપણે અહીં પર આ સાઈડથી એકાદ બાળકને પૂછીએ. તારું નામ શું છે?
નેહુ.
મેહુ. તાર પપ્પાનું નામ?
સુધાભાઈ.
શું નામ?
સુધાભાઈ.
સુરાભાઈ. તાર મમ્મીનું નામ આવડે છે? શું નામ છે?
દયાબેન.
દયાબેન. સરસ, બધા બાળકોના નામ આવડે છે બધાને. અહીંયા હા, આ બાળકીનું નામ પૂછવાનું બાકી. તારું નામ?
હસ્તી.
હસ્તી. નામ સારું રાખ્યું, કોને રાખ્યું?
મારા મમ્મી.
તાર મમ્મી નામ રાખ્યું.
હસ તો ખરું.
તાર પપ્પાનું નામ?
સંજય.
તાર મમ્મીનું નામ?
આરતીબેન.
11:30 થઈ ગયા છે અને બાળકોને બધાને ડીશ આપવાનું ચાલુ થઈ ગયું છે. જો બધાને ડીશો આપી દીધી છે. નાસ્તો કરવો છે બધાને? ખમણ ખાવા છે? સેવ મમરી? તો હાલો, તો હવે આપી દઈએ ને બધાને.
સેવ મમરી અને ખમણ બધી કડાઈમાં લઈ લીધી છે અને બધા બાળકોને જમાડી દેવી. 11:30 12 થઈ ગયા છે અને એને તો ફટાફટ ભૂખ લાગે, આપણને તો ઓછી લાગે. હા
હા, તો હવે તું દઈ દઈશ ને?
દયા તમારે દેવું તમે દઈ દો.
ના ના, હું ફોન પકડી રાખું, તું દઈ દે બધાને.
પેલા તો આયુષ થી શરૂઆત કરી દીધી, નાનો છે ને એટલે.
હાલો બધા દક્ષાબેન ને ફૂલ ફૂલ કરો.
છોકરાને પીરસી દીધું ને પીરસ્યું ને ત્યાંમાં જો ગરમી હોય ગઈ.
વળી જ જાય ને, કેટલા છે તો. ના ના ના,
બધાને જો આપણે પીરસી દીધું છે અને હવે આપણે સરસ્વતી માની જય બોલાવી દઈ. સરસ્વતી માત કી. હાલો તો બધા કરી દો ચાલુ.
ચાલુ કરી દીધું તો આમ થઈ દે.
હે
ઈ કઈ વાટે થોડા રહી ગયા, થોડી ખબર પડે નાના નાને.
હા, તું આમ જ કરતી ને.
આવું જ કરતી હોય ને. તું ખાઈ જાય બીજી વાર 10 બધાને જોજે લાટ પડ્યું છે.
હા, હજી ઘણું બધું પડ્યું, ફટાફટ ખાવા મળો. કેમ થયું, મજા આવી?
મજા તો આવે ને,
કેવી ફિલિંગ આવી છોકરાને જમાડીને?
મજા આવી ગઈ. ફિલિંગ એ બહુ મસ્ત આવી ને મજા પણ બહુ આવી ગઈ છે.
અને આપણા બાળકોને તો પૂછીએ એમનો અનુભવ કેવો રહ્યો. મજા આવી જમવાની? હે, જમવાની મજા આવી? તાણેથી બોલો, હજી જોરથી બોલો. તને મજા આવી માનું? હે, આમ બોલ તો ખરા. તે તને ખમણ ખાવાની મજા આવી ને? તને તને
અડધા બાળકો વીઆઈ ગયા છે જમી જમીને ઘરે, તો અમે બી આવ્યા છીએ બાલ મંદિરમાં. તમને બાલ મંદિરનો નજારો બતાવવો જ પડશે કે કેવું અમારા ગરાસિયાનું બાલ મંદિર છે એમ. તો આ બાજુથી જ શરૂ કરી દઈએ આપણે. આ કિશોરીની કેરમ છે ને, શું કહેવાય, કિશોરીની કેરમ છે.
કેરમ કેરમ કિશોરીને જમવા માટે આ કેરમ રાખેલી છે.
અને આ બાજુ જોઈએ તો અહીંયા જો ફૂલ છે બધા, શું કહેવાય,
એ અભ્યાસ માટે આ બધા પોસ્ટર, આ ફૂલો ને એ બધા લગાડ્યા છે. આ જો સૂર્યમુખી, કમળ, ગલગોટો, આ બધા શાકભાજીના અહીંયા ફોટા લગાડેલા છે. આ બધું અભ્યાસ માટે લગાડેલું છે. હું
બટેટા, ડુંગળી, ટમેટા, કારેલા, ભીંડો, પાલક, કઈ આવડા બિલાડી છે, બકરી છે, પછી સસલું છે, બહુ બધું આપણે અહીંયા છે.
આ શું છે? હા
સકલી ને એવું કઈ ખૂટશે નહીં. તો આ બાજુ LED છે મસ્ત મજાની, એક નંબર.
હા, એ અભ્યાસ માટે જ લગાડેલી છે.
હા, ટીવી જોવા માટે ને, આ કઈ ઓલું નથી, આપણે ફિલ્મ નથી જોવાના.
દક્ષાબેન એમ ગોહિલ છે ને, એ એના હેલ્પર છે અને એમને પણ એવોર્ડ મળેલો છે. ને આ કિરણબેન છે ને, એ પણ એના હેલ્પર છે, એમને પણ એવોર્ડ મળેલો છે. તને એક એવોર્ડ મળેલો?
મને મળ્યો છે ને એવોર્ડ, પણ કોઈ બતાવાય નહીં. નથી મળ્યો ને મળશે.
આ બંને બહેનોને એવોર્ડ મળ્યા. જો કેવું કામ કરે સરસ.
મારા શું કહેવાય યુટ્યુબ, શું કે સબસ્ક્રાઈબર છે બધા, મારી ફેમિલી, એ બધા મને સાથ આપે એટલે મને પણ મસ્ત મજાનો એવોર્ડ મળશે.
અહીંયા તો હાઈટ માપવાનું છે, જો કેવું સરસ છે.
હું કવડી છું જોજો,
150 લાગે છે.
અહીંયા છે, અહીંયા આ કવડી મોટી છો, જોવો તો
હા, 150 છે. ના ના હો, હાઈટ ટૂંકી છે મારી.
ટૂંકી છે.
ઉભર હું જોઈ લઉં, મારી જોઈ તો કેટલી આવે છે.
ઉભા રહેજો. આ બાજુ અહીંયા લીટો પગ્યો એટલે કેટલું કહેવાય એમ જોવો તો.
હાલો હાલો, તો હવે છે ને આપણે બધું કામ પૂરું થઈ ગયું છે ને બાળકો પણ ઘેરે વ્યા ગયા છે.
મારે બાલ મંદિરની નોકરી હોત તો કેવું સારું હતું.
હે.
હા, ના ના, હારું હાલો, વિડીયો પૂરો કરો ફટાફટ.
સારું હાલો, તો હવે આપણે આ વિડીયો કરીએ પૂરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.